The Uttar Gujarat Muslim Education Society Visnagar સંચાલિત ઇકરા સ્કૂલ ખાતે વાર્ષિકોત્સવ કાર્યક્રમ અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ધોરણ અગિયારના વિદ્યાર્થી અમર ખોખર દ્વારા તિલાવતે કુરાન દ્વારા કરવામાં આવી હતી, જ્યારે ધોરણ છ અને સાતની બાળાઓ દ્વારા નઝમ રજૂ કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહેમાનોના સ્વાગત માટે શાળાની જુનિયર કેજી અને ધોરણ એક અને બેની બાળાઓએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. આજના કાર્યક્રમમાં મહેમાનોમાં ડૉક્ટર ઇમરાનભાઈ પટેલ તેમજ ડૉક્ટર રોનક ખોજાની તેમજ અશરફ વોરા અને મોહમ્મદ હનીફ વોરા, ડૉક્ટર ઉસ્માનભાઈ શેઠ અને અબરાર અલી વકીલ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહીને દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જુનિયર કેજીથી માંડીને ધોરણ અગિયાર સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ દેશભક્તિ તેમજ શૈક્ષણિક અને સામાજિક એકતા સહિત પર્યાવરણનો સંદેશો ફેલાવતી વિવિધ કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત સૌ વાલીઓ અને શિક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. સમગ્ર વર્ષ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓમાં અને ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને ઇકરા સ્કૂલનું ગૌરવ વધાર્યું હતું, તેમને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજે ઇકરા સ્કૂલ પરિવાર દ્વારા ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.